નમસ્કાર, રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી સંપન્ન કરાવવા બદલ ચૂંટણી પંચના તમામ અધિકારીઓનો અને સ્થાનિક વહીવટીતંત્રનો આભાર માનું છું. ધોમ ધકતા તાપમાં સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી એક ધારા અવિરત પગ વાળીને નહીં બેસનારા અમારા સૌ કાર્યકર્તાઓને સલામ કરું છું, એમને સેલ્યુટ કરું છું. એમની મહેનત રંગ લાવી છે. મને આભાર માનવો છે સૌ સંતોએ જે ઉદાર દિલથી મને આશીર્વાદ આપ્યા એ તમામ સંતો મહંતોનો હું અંતઃકરણપૂર્વક આભારી છું. અમારા પક્ષના વડીલોએ જે જહેમત લીધી, પક્ષના આગેવાનોએ આ ચૂંટણીમાં જે પ્રકારે મને સહયોગ કર્યો એ બધાનો પણ હું આભાર માનું છું. અને ખાસ કરીને વિષમ પરિસ્થિતિમાં રાજકોટ જિલ્લાની ટીમે, રાજકોટ શહેરની ટીમે ધૈર્યપૂર્વક ચૂંટણીને સંપન્ન કરાવવા માટે તપશ્ચર્યા કરી એ બધા જ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શુભેચ્છકો મોટી સંખ્યામાં સમગ્ર રાજ્યમાંથી અને રાજ્ય બહારથી આ ચૂંટણીમાં મને મદદ કરવા માટે આવ્યા હતા. એ તમામ કાર્યકર્તાઓ અને શુભેચ્છકોનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સહયોગ કરનારા સૌનો આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.